મુંદ્રામાં પર્યુષણ પર્વના ત્રીજા દિવસે વિવિધ ધાર્મિક કાર્યક્રમો અને ધર્મ ધ્યાનમાં વધારા કરાયા હતા અને સવારે ભક્તામર સ્ત્રોત, અષ્ટકારી પૂજા તેમજ ગુરુદેવના વ્યાખ્યાનના કાર્યક્રમો ભક્તિ ભાવનાથી યોજાયા હતા. તપગચ્છ જૈન સંઘના પન્યાસ મુક્તિશ્રમણ વિજયજી મહારાજ સાહેબ તેમજ મુક્તિચરણ વિજયજી મહારાજ સાહેબના વ્યાખ્યાનનો સાધાર્મિક ભાઈ બહેનોએ લાભ લીધો હતો. ચિંતામણી પાર્શ્વનાથ જિનાલયથી કલ્પસૂત્રનો વરઘોડો નીકળ્યો હતો. આ વરઘોડો શહેરના માંડવી ચોક, જવાહર ચોક, ઓસવાલ શેરી થઈને મહેતા શાંતિલાલ સ્વરૂપચંદના નિવાસસ્થાને પહોંચ્યો હતો અને ગુરુદેવોએ તેમના નિવાસસ્થાને પગલાં કર્યા હતા. તેમજ પ્રતિક્રમણ બાદ આરતી, મંગલ દીવો, પ્રભુ ભક્તિનો સાધાર્મિક ભાઈ બહેનોએ લાભ લીધો હતો. આ પ્રસંગે તપગચ્છ જૈન સંઘના પ્રન્યાસ મુક્તિશ્રમણ વિજયજી મહારાજ સાહેબે જણાવ્યું હતું કે કલ્પસૂત્ર એ જૈન શાસનનો સર્વોચ્ચ ગ્રંથ છે. આ ગ્રંથમાં ભગવાન મહાવીરનું વિસ્તારથી જીવન ચરિત્ર આપેલું છે, જેમાં મુખ્યત્વે સાધુના આચાર પર પ્રકાશ પાડેલું છે. આ ગ્રંથને ઘણા ભાગ્યશાળી શ્રુત પ્રભાવક શ્રાવકોએ સુવર્ણ અક્ષરે આલેખિત કરાવ્યો છે, જે ગ્રંથ ઉપર આજ સુધી ઘણા વિદ્વાન મહાત્માઓએ સંસ્કૃત વિવરણ લખેલું છે. ભારતમાં સૌપ્રથમ ન્યાયાલયની સ્થાપના સમય સોગંદનામા તરીકે જૈન ધર્મના માન્ય ગ્રંથ તરીકે પસંદ કરેલ હતું. એવા પરમ પ્રભાવક કલ્પસૂત્રના પ્રવચનો દર વર્ષે પર્યુષણ પર્વમાં વંચાય છે તેવું ઉમેર્યું હતું. આ પ્રસંગે હરેશ મહેતા, રીતેશ પરીખ, પંકજ શાહ, વિનોદ મહેતા, પારસ ફોફડિયા, ભરત શાહ, મહેન્દ્ર મહેતા, પપ્પુ વોરા, ઋષભ સંઘવી, શાંતિલાલ મહેતા, સંપટ મહેતા, રાજ સંઘવી તેમજ જૈન સમાજના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા.